હેલો દોસ્તો, નમસ્કાર. આપણું સોયાબીન KDS સાતસો છવ્વીસ સંગમ ફૂલે, આ ચાર વીઘાનું હોય સોયાબીન ને નવ્વાણુંથી સો દિવસના થઈ ગયા છે અને હવે પાકવાની તૈયારી છે. આ પંદરથી સત્તર દિવસમાં પાકી જશે. અને આ સોયાબીન થોડુંક સારામાં સારું છે. આ વીઘે સત્તરથી અઢાર ઓગણીસ મણ જેવું ઉતરશે વીઘે. ને આ સોયાબીનમાં જો ફાલ ને કેવો સારો છે અને સારામાં સારી શીંગું પણ લાગેલી છે. અને આ સોયાબીન થોડુંક ભેજવાળી જમીન છે, થોડુંક નીચું પડું છે, એટલે આમાં થોડીક પાકવામાં વાર લાગશે. આપણું સોયાબીન છે, ભાગ્યારું સોયાબીન છે. સોયાબીન KDS સાતસો છવ્વીસ સંગમ ફૂલે, અક્ષય સીડ સીડ્સનું બિયારણ છે. અને આ સોયાબીન KDS સાતસો છવ્વીસ સંગમ ફૂલેની જાત રાહુડી કૃષિ વિદ્યાલય મહારાષ્ટ્રમાંથી બનાવેલી છે બે હજાર સત્તરમાં. આ સોયાબીન વીઘે તો વીસ બાવીસમાં પચીસમાં જેવું થાય, પણ અમુક જમીન અને માવજત અને વરસાદ, પાણી, ખાતર એ પ્રમાણે થોડીક ધ્યાન રાખવી પડતી હોય છે આમાં. અને દવાના છંટકાવનું પણ થોડુંક ધ્યાન રાખવું પડતું હોય છે. આ ચાર વીઘાનું સોયાબીન છે KDS સાતસો છવ્વીસ. આજ નવ્વાણુંથી સો દિવસનું થયું એટલે પાકવાની હવે થોડીક પંદરથી સત્તર અઢાર દિવસમાં પાકવાની તૈયારી પણ થઈ જશે. આ પણ એક નંબર સોયાબીન છે. ભારતનું નંબર વન સોયાબીન એટલે KDS સાતસો છવ્વીસ સંગમ ફૂલે, રાહુડી કૃષિ વિદ્યાલય મહારાષ્ટ્રમાંથી બનાવેલું રિસર્ચ બિયારણ. એકસો ને વીસ દિવસથી દિવસે પાકતું સોયાબીન.